સોઈલ લેબ સોઇલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે લીલા પડવાશ વિશે વાત કરીશું. સેન્દ્રીય પદાર્થ માટે અગત્યનો સ્ત્રોત એટલે આપણે લીલો પડવાશ. પાકના ઉત્પાદનનો મુખ્ય આધાર જમીનમાં ભૌતિક, રાસાયણિક અને જૈવિક પ્રક્રિયા ઉપર રહેલો છે. આપણે સતત રાસાયણિક ખાતર વાપરીએ છીએ, તેને તે ભૌતિક ગુણધર્મો ઉપર તેની માઠી અસર જોવા મળે છે અને જૈવિક પ્રક્રિયા ઉપર તેની માઠી અસર જોવા મળે છે અને ભેજની સંગ્રહ શક્તિ અને નિતાર શક્તિ બે ઘટી છે. તેથી છાણિયું ખાતર પણ આપણે ઓછા પ્રમાણમાં ઉપલબ્ધ છે. દિવેલાનો ખોળ અને લીંબોળીનો ખોળ પણ આપણે કિંમતમાં મોંઘો પડે છે. તેથી આપણે લીલો પડવાશ કરવો જોઈએ. લીલો પડવાશ આપણે પાંચ પ્રકારના કરી શકીએ. ક્ષણ છે, ઈકળ છે, ગુવાર છે, અડદ છે અને ચોળા છે. આપણે સૌ પ્રથમ આપણે જમીનને અનુકૂળ આવે એવો પાક પસંદ કરવો જોઈએ. જુનાગઢ જિલ્લાની અંદર આપણે અડદ પસંદ આવે, એને બિયારણ પણ ઘરની અંદર આપણે મળી જાય છે અને તેનું જે એમાં રેસાનું પ્રમાણ ઓછું હોય છે, તેથી વિઘટન પણ જલ્દી થઈ જાય છે. એટલે આપણે અડદનો પાક પસંદ કરીશું. અને કેવી રીતે આપણે એને વાવવા જોઈએ? એ જમીનની અંદર આપણે ક્યાંય જગ્યા ના રહીએ એવા ઘાટા એવા અડદ વાવી દેવાના. પછી તેને ફૂલ આવવાની પ્રક્રિયા હોય તે પહેલાં આપણે તે જમીનને એને યોગ્ય ભેજ હોય ત્યારે આપણે એને દાટી દેવાના. એટલે દાટવાનું એટલે આપણે લોટાવેટર રાખીએ કે કોઈ પણ પ્રકારના સાથી, એટલે જમીનની અંદર દાટી દેવાના. તેથી તેમાં તેનું વિઘટન થઈ જાય પછી આપણે 1થી 2 અઠવાડિયામાં આપણે વાવી શકીએ પાકને. આવી રીતે આપણે લીલો પડવાશ કરી અને જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન છે અને નાઇટ્રોજનનું પ્રમાણ આપણે વધારી શકીએ છીએ અને જમીનનો ભૌતિક ગુણધર્મો આપણે સુધારી શકીએ છીએ અને જૈવિકતા ઉપર પણ એને, કારણ કે જૈવિક લીલો પડવાશ છે તે આપણે અંદર દાટીએ છીએ એટલે જૈવિક પ્રક્રિયા પણ સુધરે છે. તેથી આપણે લીલો પડવાશ કરવો જોઈએ.